હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રાળમાં મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને હું જો આવી ગયો છું દુકાને, અત્યારે હું દુકાને બેઠો છું. એટલે એક જાહેરાત કરવા માટે, હમણાં આપણે પર્યાવરણ દિવસ પાંચ તારીખે ગયો, પાંચ જૂન પર્યાવરણ દિવસ, એ કહેવા માટે મેં વીડિયો બનાવ્યો છે કે પર્યાવરણ દિવસ માટે જે વૃક્ષો વાવવા, આપણે વૃક્ષ વાવવું જોઈએ, ફરજ આપણે આપણી ફરજ છે અને તો જ વરસાદ આવે મિત્રો. તો મારી દુકાનેથી વૃક્ષ વાવવા માટે, દરેક જાતના વૃક્ષ વાવવા માટે દરેક જાતની કોથળી, જો આ કોથળી છે ને, હું તમને પાછળમાં વિડીયોમાં બતાવીશ કે કોથળી કેવી રીતે બને છે અને કેવી રીતે ભરવામાં આવે છે. આંબા માટે સ્પેશિયલ કોથળી, પછી દરેક વૃક્ષ માટે નાની કોથળી જોતી હોય તો મળશે. A to Z plastic Mendarda, Sasan road, A to Z plastic, Sasan road, Mendarda. આપણે એ માટે વીડિયો બનાવું છું કે વૃક્ષ વાવવા માટે જે કોથળી જોઈ એ મારી દુકાનેથી મળી જશે. એટલે મિત્રો, આપણે વૃક્ષો વાવવા જોઈએ, એ આપણી ફરજ છે. દર વર્ષે એક વૃક્ષ વાવીએ અને ઉછેરીએ તો પણ પ્રકૃતિ માટે કેટલો ફાયદાકારક છે. એટલે સ્પેશિયલી આ વીડિયો મેં મારા માટે, એટલે મારા માટે અને મારી દુકાનની જાહેરાત માટે અને વૃક્ષો વાવતા હોય એ લોકો માટે જે કોથળી જોઈએ, અને આ કોથળી બહુ મજબૂત આવશે. ત્રણ વર્ષ સુધી આંબો આપણે કલમ હોય તો એ આ કોથળીને કાંઈ થાહે નહીં, ત્રણ વર્ષ સુધી વર્જિન આવે છે. અને પછી કલમ એક વર્ષ પઠ્ઠો બનાવો કોથળીમાં, પછી કલમ વારો અને પછી જમીનમાં વાવવા અને તોડી નાખો તો ચાલે. એટલે પછી સારું એમ. એટલે સ્પેશિયલી આ વીડિયો એના માટે છે. અને પાછળ હું તમને વિડીયોમાં એ કોથળીઓ કેવી રીતે ભરવી અને કેવી રીતે બને છે એ પણ મને વીડિયો છે, એટલે એ હું તમને બતાવીશ. એટલે સ્પેશિયલી આ વીડિયો આ કોઈને જરૂર હોય તો કહેજો અને હું નીચે નંબર આપી દઈશ, બરાબર. નાના રોપા માટે અને મોટા ઝાડવા માટે પણ મળશે. દાખલા કે નાના રોપા એટલે હરગવાનો કોઈને બગીચો કરવો, સીતાફળી, જમરૂખડી, લીંબુડી, એના માટેની કોથળીઓ અને નારિયેળી જેવા વૃક્ષો, નારિયેળી માટે પણ રોપા બેગ મળી જાય. આખું નારિયેળ આવી જાય એ રીતની રોપા બેગ પણ મળી જાય. એટલે વર્જિન હોય એટલે એને કાંઈ હા એ નહીં, તમારે ત્રણ વર્ષ સુધી રાખવી હોય તો નારિયેળી માટે પણ. અને બીજા બધા વૃક્ષો માટે રોપા બેગ મળી જશે મારી દુકાનેથી. એટલે આ ચોમાસું આવે છે એટલે જે આખા બગીચા કોઈને કરવા હોય, પછી નર્સરીવાળા હોય, તો હોલસેલમાં અને રિટેલમાં પણ જેટલી બેગ જોઈએ એટલી મળી જશે. કોઈને ઘરાવ રોપા બનાવવો હોય, દાખલા તરીકે પઠ્ઠા બનાવવો હોય ખેડૂતોને, તો પણ બેગ મળી જાય. અને કોઈને નર્સરી માટે રોપા વેચવા માટે બનાવવો હોય તો પણ જેટલી બેગ જોઈએ એટલી હોલસેલમાં તથા રિટેલમાં મળી જશે.